નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણી પાસે બે ટ્રેક્ટર વેચવા માટે આવેલા છે. Eicher ત્રણસો અડસઠ એલાઇન ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. તમે ફોટાની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો. ટ્રેક્ટર બે હજાર સોળનું મોડલ છે અને વન ઓનર ટ્રેક્ટર છે. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં એન્જિન પાવરફુલ છે અને કંપનીના ટાયર, આખું કંપની ફિટિંગ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. ભાઈનું એમ કેવું છે, ટ્રેક્ટરમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ વીસ હજાર રૂપિયા રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. અને બીજું મેસી ફર્ગ્યુસન બોતેર પચાસ ડીએ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને બે હજાર ચૌદનું મોડલ છે અને વન ઓનર. ટ્રેક્ટરમાં એન્જિન પાવરફુલ છે અને બેટરી નવી, પાછળના ટાયર પચાસ સાઠ ટકા જેવા છે અને આગળના ટાયર નવા. આખું કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટરમાં સાઈડ ગેર છે અને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર આપવાનું છે. ટ્રેક્ટરની કિંમત બે લાખ પંચાણું હજાર રૂપિયા રાખેલ છે અને એમાં ફેરફાર થઈ જશે. અને બંને ટ્રેક્ટર અમરેલી જિલ્લામાં ધારી તાલુકાના ચલાલા ગામમાં જોવા મળશે. ટ્રેક્ટર ખરીદવા માટે માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. ખરીદવા માટે ટ્રેક્ટરના માલિકનો સંપર્ક કરવો.
જો કોઈ મિત્રને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય અને તેની જાહેરાત આપવાની હોય તો ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયોમાં લખેલ વાહનની વિગતો મોકલવાની રહેશે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.